નમસ્કાર, ગુજરાત તક સાથે હું છું કશ્યપ. હાલ Gujarat ની અંદર અને દેશમાં Navratri નો પવિત્ર તહેવાર ચાલી રહ્યો છે. મા અંબાની આરાધના કરવા માટે ખેલૈયાઓ રાત્રે રાસ Garba રમી રહ્યા છે. પોતપોતાની અલગ અલગ રીતના અલગ અલગ રીતથી લોકો ભક્તિ કરી રહ્યા છે. પણ આ તહેવારની અંદર અમુક તત્વો એવા પણ છે કે જેઓને આ તહેવારને કે જાણે કે એક ઇવેન્ટ બનાવી દીધી હોય કે જાણે એક મનોરંજનનું માધ્યમ બનાવી દીધું હોય તેવું લાગે છે. Rajkot ની અંદર એક ક્લબમાં આ જ રીતનો માહોલ સામે આવ્યો કે Navratri નહીં પરંતુ જાણે કે 31stની પાર્ટી ચાલતી હોય અને લોકો તેમાં ઝૂમી રહ્યા હોય તેવું લાગી રહ્યું હતું. ત્યારે સમગ્ર મામલો સામે આવ્યો. આ વીડિયો તમે જે જોઈ રહ્યા છો તેમાં પણ એ જ રીતનું છે કે જ્યાં લોકો જે દારૂને પ્રભાવિત કરતા વિડીયોઝ છે કે જેમાં જમાલ ગુરુ હોય કે પછી કોઈ પણ બોલિવૂડના સોંગ વાગતા હોય કે શકીરા હોય, આવા લોકો આ ડાન્સ કરી રહ્યા હતા Navratri ના નામે. ત્યારે સમગ્ર વાતને લઈને આ ક્લબનો વીડિયો વાયરલ થઈ રહ્યો છે. સમગ્ર મુદ્દે પૂર્વ મુખ્યમંત્રી વિજય રૂપાણીએ પણ ટકોર કરી છે અને લોકોને સમજાવ્યું છે કે Garba અને નૃત્ય એટલે કે ડાન્સની અંદર ફેર આવે છે. સમગ્ર મુદ્દે તમે એમણે શું કહ્યું સાંભળો.
જે વીડિયો પ્રસારિત થયા છે એમાં ચોક્કસ હું માનું છું અને હું વખોડી કાઢું છું. હિન્દુ સંસ્કૃતિ, આપણી પરંપરા અને Navratri નું મહત્વ. Navratri ઉત્સવ એ માતાજીની આરાધનાનો ઉત્સવ છે. ભલે પ્રાચીન ગરબીઓની આજના સમયમાં અર્વાચીનો થાય, મોટી સંખ્યામાં યુવાનો ત્યાં આગળ આવે ને બધા રાસ લે. નાચવું અને રાસ લેવું એ બેમાં ફેર છે. 31stમાં જે ઉજવણી થાય છે નાચવાની ઉજવણી થાય છે. અહીંયા એ આપણે માની આરાધનાની સાથે રાસ લઈએ છીએ. ત્યારે જે ગઈકાલે શકીરાના ડાન્સ અને આ પ્રકારનું જે પ્રકારે એક આયોજકે કર્યું છે એને હું સખત શબ્દોમાં વખોડું છું અને નવી પેઢી એના ઉપર ખરાબ અસર પડે અને ભવિષ્યમાં પણ આપણું આ પ્રાચીન સંસ્કૃતિ અને પરંપરાને હિન્દુ સમાજની લાગણી ઘવાય આ પ્રકારનું કોઈ પણ આયોજન ન થવું જોઈએ. સરકારે પણ આ અંગે સમગ્ર Gujarat માં જેમ કંઈ આ મોટા આયોજનો થતા હોય ત્યાં નજર ધ્યાન આપવું જોઈએ અને ત્યાં મર્યાદામાં આ પ્રકારની Navratri મહોત્સવ ઉજવાય એનું ધ્યાન રાખે એ અતિ આવશ્યક છે. બાકી તો 31st culture અને Navratri કલ્ચરમાં વાસ્ટ ડિફરન્સ છે. અહીંયા એક આરાધનાનું આ આપણું પર્વ છે, અહીંયા મર્યાદાઓ છે, અહીંયા સ્ત્રી દાક્ષિણ્ય છે અને આ Navratri મહોત્સવ સ્ત્રીઓના સન્માનનો કાર્યક્રમ છે અને એમાં આ પ્રકારના જે ડાન્સો છે એ કોઈ પણ સંજોગોમાં ચાલે નહીં અને આ પ્રકારે અટકાવવું જોઈએ.
હાલ તો વિજય રૂપાણી લાલ ગુમ થઈ ગયા હતા અને આ ગરબાનો વીડિયો વાયરલ થઈ રહ્યો છે. આ વાતને લઈને તમારું શું કહેવું છે મને કોમેન્ટ કરી ચોક્કસથી જણાવજો. મને આપશો રજા. નમસ્કાર.